એક વાત કહું, પણ મને તો કોઈ વાત કહેવાનું મન નથી થતું, કારણ કે એક 15 વર્ષની કન્યાનું મૃત્યુ થઈ ગયું છે. કદાચ આપઘાત છે, કદાચ કોઈકે એને ફસાવી છે એવું વસુધા અને વાસંતીનું માનવું છે, પણ વ્યોમેશના વિચારો અલગ છે. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. 16મું ચેપ્ટર આપણે આવ્યા છીએ, જે દુઃખદ ઘટના થઈ અને પછી વ્યોમેશના જે વિચારો હતા એ વસુધાને બહુ જ ઉકાળી નાખે એવા હતા, જેમ આપણને ઉકાળી નાખ્યા ને એવી રીતના તે ઉકાળી નાખે એવા હતા. 16મું ચેપ્ટર વાંચું છું. વસુધાએ આજ સુધી મૃત્યુ માટે માત્ર સાંભળ્યું હતું. પહેલીવાર તેણે મૃત્યુને નિકટતાથી જોયું. આશાનો મૃતદેહ ઘરે લાવવામાં આવ્યો ત્યારે તે ત્યાં જ હતી. ગઈકાલ સુધી પંખીની જેમ ઉડાઉડ કરતો તેજ અને તાજગીથી તરવરતો દેહ આજે ચાદરથી ઢંકાયેલ એક નિશ્ચેષ્ટ આકાર હતો. આ ઘટનાને અકસ્માત તરીકે ઓળખવામાં આવી હતી, પણ નજીકના લોકોને હકીકતની ખબર હતી. આવા ગંભીર નિર્ણય પર પહોંચતા પહેલાં એ કિશોરીના મનમાં વિચારો, લાગણીઓ, ભયનું કેવું ઘમાસાણ મચ્યું હશે. આવું કરતા પહેલાં તેણે કોઈક માર્ગ શોધવા કેટલી મહેનત કરી હશે. ડૂબતા પહેલાં એણે પાતળા તરણા પકડ્યા હશે, પછી તડફડાટથી ભરેલી તે અંધકારની ગુફામાં ગરક થઈ ગઈ હશે. એ બચી જઈ શકત, વસુધાએ વિચાર્યું. કોઈકે મદદ કરી હોત તો ચોક્કસ તે બચી જાત. રંજનાબેન તેને અહીંથી દૂર દિલ્હી તેમની એક દૂરની બહેન હતી તેની પાસે મોકલી દેવા માંગતા હતા. પછી કોઈ રસ્તો શોધી કાઢત, પણ તેમની પાસે પૈસા નહોતા. દીપકને આશાની વાતની પહેલાં ખબર હશે કે મૃત્યુ વખતે જ તેની જાણ થઈ હશે. એને ભાન થયું હશે કે આમાં તેની પણ જવાબદારી છે. વિચારનો તંતુ આગળ ફૂટતા વસુધા જરા કંપી ગઈ. તો શું મા બાપના દુષ્કર્મો સંતાનો પર ઉતરી આવતા હોય એમ બને? સંતાનોને પૈસા, જાગીર કે દેહાકૃતિ વારસામાં મળે છે તેમ તેમના જુઠ્ઠાણા, અન્યાય અને તેમણે કરેલા દ્રોહના ફળ પણ શું વારસામાં મળતા હશે? થોડા દિવસ આખા મકાનનું વાતાવરણ ગમગીન રહ્યું. વસુધા કદાચ સૌથી વધારે અસ્વસ્થ હતી. ધોળા કપડાં પહેરી મોઢા પર શોક ચિટકારી સ્ત્રીને રંજના પાસે આવતી અને ફૂલ બનતા પહેલાં જ કળી ખરી પડી જેવી ભગવાનની મરજી વગેરે કહેતી ત્યારે વસુધાનું લોહી ઉકળી ઉઠતું. એને કહેવાનું મન થતું કે આ કંઈ ભગવાનની મરજી નથી. દીપક બીજી સ્ત્રીઓ સાથે સંબંધ ન રાખતો હોય તો ઘરમાંથી પૈસા છાની રીતે લઈ જવાની તેને જરૂર ન પડત. તો રંજનાબેન પાસે પૈસા હોત અને તો આશા માટે તેમણે જે ગોઠવણ વિચારી તે પ્રમાણે વ્યવસ્થા કરી શકી હોત. આ તો નિવારી શકાય એવી ઘટના હતી. એ ન નિવારી શકાય એમાં એનો કોનો વાંક હતો?
દિવસો સુધી તેના મનમાં પ્રશ્નો અને વિચારો ઘુમરાતા રહ્યા. આખો દિવસ તેની સામે આશાનો ચહેરો તરવરી રહ્યો. વસુધા થરથરતા અવાજે તેને પૂછતી, પણ તારે શા માટે મૃત્યુ પામવું જોઈએ? જે ગુનો તારો નથી એની સજા તારે શા સારું ભોગવવી જોઈએ? વ્યોમેશ ને ફૈબા તો વસુધા પર તે દિવસે સાંજે તે કહ્યા વગર બહાર ગઈ હતી ત્યારથી ગુસ્સે હતા. પણ આશાના મૃત્યુના કારણે 2-3 દિવસ વાતાવરણ ડહોળું થઈ ગયું હતું એટલે કોઈ કાંઈ બોલ્યું નહીં. પછી તો વાત પર સમયનો એક થર ચડી ગયો. તો પણ થોડા દિવસ પછી વ્યોમેશે પૂછેલું, તે દિવસે સાંજે ક્યાં ગઈ હતી વસુધા? વસુધાએ વ્યોમેશ સામે જોયું. માણસ જ છે તો, કંઈ ખૂનખાર પ્રાણી તો નથી, ડરવાની શું જરૂર છે? તે બોલી, બહાર ગઈ હતી. એકલી? વાસંતી સાથે હતી. તો આટલું મોડું કેમ થયું? દરિયા કિનારે બેઠા હતા, સાંજ સરસ હતી, વાતોમાં સમયનું ધ્યાન ન રહ્યું. એનો અવાજ શાંત અને સ્વસ્થ હતો. હવે તમને ખબર પડે છે, સત્ય બોલી છે હો, વસુધા સાચું બોલી છે. સાચું બોલવાની પણ સજા હોય છે. મને નથી ખબર આમાં આગળ શું થશે, પણ વ્યોમેશને નહીં ગમે અને વસુધાને સજા મળશે, કારણ કે આપણને વ્યોમેશનો સ્વભાવ ખબર છે. વ્યોમેશ ક્યાંક ઊંડે સહેજ નવાઈ પામ્યો. વસુધાની આ નિર્ભયતાનો તેને પહેલાં પરિચય નહોતો. આ નવું તત્વ તેનામાં ક્યાંથી આવ્યું? ગુસ્સે થતાં તે અચકાયો તો પણ જરા ઊંચા અવાજે બોલ્યો, તો ફૈબાને કહીને ન જવું જોઈએ? અહીં કેટલી ચિંતા થઈ પડી હતી. હું નીકળી ત્યારે ફૈબા ઊંઘતા હતા. એ જ સ્થિર દ્રષ્ટિ, શાંત અકંપ સ્વર. વસુધાએ મનમાં તૈયારી કરી રાખી હતી. લડવું નહોતું, દલીલો નહોતી કરવી, માત્ર એક નક્કર વાત શાંતપણે, સ્વસ્થતાથી, ભય વગર કહેવી હતી. પછી શું થશે તેની ચિંતા વગર કહેવી હતી. કહેવાય છે કે તમે ભયથી વિચલિત થયા વિના શાંત હિંમતથી ઊભા રહો તો સામે આવતો વાઘ પણ એનાથી પ્રભાવિત થઈ કશી ઈજા કર્યા વગર બાજુમાંથી ચાલ્યો જાય છે. વ્યોમેશને પહેલીવાર ખ્યાલ આવ્યો કે વસુધાની અંદર કોઈક તત્વ છે જે પોતાની પહોંચની બહાર છે, જેને આત્મા કહે છે અથવા ચેતના કહે છે. તે આ હશે? તે પોતાની અંદર સહેજ દબાયો, ચૂપ રહ્યો. ઘરકામમાં રહેતી ઝીણી ભૂલો જોવાની ટેવાયેલી ફૈબાની દ્રષ્ટિ વસુધાના આ પરિવર્તનને જોઈ શકે એ અસંભવિત હતું. એણે વધુમાં વધુ વાગે એવા શબ્દો પસંદ કરી વસુધાને સંભળાવ્યા. વસુધાએ એ તરફ ધ્યાન આપ્યું નહીં.
તેના મનમાં તો જુદા જ વિચારો ચાલી રહ્યા હતા. ઉઘડતી ઇન્દુલેખા જેવી એક છોકરી, સાચું શું ને ખોટું શું, કાર્ય શું ને તેના પરિણામ શું, એનાથી અનભિજ્ઞ ડૉક્ટર થવાની આકાંક્ષા ધરાવતી, પણ આવક ટૂંકી હોય ત્યારે દીકરીને બદલે દીકરાઓ પાછળ જ ખર્ચ કરવાની મા બાપની પસંદગીથી ઘવાયેલી આ કિશોરીએ આવી પરિસ્થિતિમાં મુકાતા શું શું સહન કર્યું હશે? કોની પાસે તેણે મદદ માંગી હશે? અને એ મદદ નહીં મળી હોય ત્યારે તેણે કેવી ગૂંગળામણ કરી હશે? વસુધા બેચેન બની ગઈ. આ માટે જવાબદાર કોણ? કોણે અણઉઘાડ્યા યૌવનના આ સોહામણા ચહેરા પર મૃત્યુ ફંગોળી દીધું? કોઈક અજાણ્યો માણસ, જેણે કાં તો જોર જબરદસ્તી કરી હશે અથવા રેશમી શબ્દો વડે એને ભોળવીને અંધારી ખીણના કાંઠે ધકેલી દીધી હશે. કુંવારી કન્યાના માતૃત્વને પાપ ગણતા સમાજમાં આશાએ મૃત્યુને આલિંગવું પડ્યું હશે. પણ પિતૃત્વનું શું? એને કેમ પાપ નહીં અડ્યું હોય? આ વાક્ય બહુ ખતરનાક છે, હા, કે કુંવારી કન્યાના માતૃત્વને પાપ ગણતા સમાજમાં આશાએ મૃત્યુને આલિંગવું પડ્યું હશે, પણ પિતૃત્વનું શું? એને કેમ પાપ નડ્યું નહીં? છોકરી વંઠેલી હોય, સમજો ફોર એન એક્ઝામ્પલ, છોકરી વંઠેલી હોય તો એમ કહેશે કે એની માએ કાંઈ શીખવાડ્યું જ નથી. એમ કેમ કોઈ નથી કહેતું કે એના બાપે તો કંઈ સંસ્કાર જ નથી આપ્યા? એમ કેમ નથી કોઈ કહેતું? આ કુન્નિકાબેનનો પ્રશ્ન છે. ગુસ્સાથી તે ધ્રુજી રહી. એ માણસને શોધી કાઢવાનું, ખૂની તરીકે તેને અદાલતમાં હાજર કરવાનું તેને મન થયું. આ આપઘાત હતો, પણ ખરેખર તો એ ખૂન હતું. પણ એકલો એ અજાણીએ જણ જ શું આશાની પરિસ્થિતિ માટે જવાબદાર હતો? આશા મૃત્યુ પામી તે માટે શું દીપકની જવાબદારી નહોતી? અને વ્યોમેશ? સ્ત્રીને વળી મિત્રતા શી, વિશ્વાસનો સંબંધ શો, પૈસાની જરૂર શી એમ માનતો વ્યોમેશ શું આ મૃત્યુ માટે જવાબદાર નહોતો? જે લોકો બંદૂકની ગોળી કે છરીની અણીથી મનુષ્યની હત્યા કરે છે તેઓ માત્ર ખૂની છે? જે લોકો પોતાના અહંકાર અને અધિકાર વડે, નિષ્ઠુર વાસના વડે, માન્યતા અને રૂઢિચુસ્ત ખ્યાલો વડે નજીકના માણસને કણ કણ કરીને હણે છે, એમણે પણ કોઈક અદાલતમાં જવાબ તો આપવો પડતો હશે. આ જગતમાં એક વિશાળ ન્યાય કામ કરે છે. એ નિયમની પોતાને જાણ નથી એમ કહેવા માત્રથી તેઓ શું સજામાંથી છટકી જઈ શકશે? ઘરમાં તેને ગૂંગળામણ થવા લાગી. ઘણા વખતે તે અગાસીમાં ગઈ. એક છેડાથી બીજા છેડા સુધી ટહેલ્યા કર્યું. દીપંકર આવીને પાલવમાં વીંટાયો. વસુધાએ એને હળવેથી દૂર કર્યો. હર્ષ અને અશેષ તોફાન કરતા, હસતા, દોડતા આવીને તેને વળગ્યા. ભૂખ લાગી છે માં, વસુધાએ સૂકા અવાજે કહ્યું. બરણીમાં બિસ્કિટ છે, લઈને ખાઈ લો. છોકરાઓએ નવાઈ પામીને મા સામે જોયું. આવું તો પહેલાં કદી નહોતું કર્યું. હંમેશા હેતથી આંગળી પકડીને લઈ જતી અને પાસે બેસીને ખવડાવતી. આજે માને શું થયું છે?
વસુધા એકદમ ઊંડા વિચારમાં જાય છે હવે. આપણી ભાષામાં, આપણા કલ્ચરમાં અત્યારે એવું છે કે ડીપ થિંકિંગ અને ઓવર થિંકિંગ. આ ઓવર થિંકિંગ નથી, આ વસુધાનું ડીપ થિંકિંગ છે. આપણે બધા જે કરીએ છીએ અનનેસેસરી સિનારીઓ નાખીને, એ ઓવર થિંકિંગ છે, આ ડીપ થિંકિંગ છે. એનું ડીપ થિંકિંગ હું આગળ વાંચું છું. જીવન શું છે? આપણે બધા શાને માટે જીવીએ છીએ? બીજાઓ સાથે શાને માટે જવાબદારીથી સંબંધાઈએ છીએ? વસુધાએ પોતાની જાતને પૂછ્યા કર્યું. આશા ડરની મારી મા બાપને પહેલાં વાત નહીં કરી શકી હોય. સંતાનો જો ખુલ્લા હૃદયથી મા બાપ પાસે વાત ન કરી શકે, પોતાની કારમી પળોમાં હિંમતને આધાર ન મેળવી શકે, તો સંબંધનો અર્થ શો? પેરેન્ટિંગનો સૌથી પ્રાઇમરી, બેઝિક અને એકદમ મહત્ત્વનો નિયમ છે આ. ફરીવાર વાંચું છું કે સંતાનો જો ખુલ્લા હૃદયથી મા બાપ પાસે વાત ન કરી શકે, પોતાની કારમી પળોમાં હિંમતને આધાર ન મેળવી શકે, તો એ સંબંધનો અર્થ શો? જે સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ અને નિર્ભયતાથી જીવી શકાતું ન હોય, એમાં જીવંત વ્યક્તિ કરતાં મૃત પ્રણાલિકાનું વધુ માન કરવામાં આવતું હોય છે. જેને સાથ વડે વધુ સુંદર બનાવી શકાતો ન હોય, એ સંબંધનો અર્થ શું છે? આ રીતે જીવવાનો પણ દુનિયાને કાંઈ અર્થ છે કે બધું ક્ષણિક, વ્યર્થ, એબ્સર્ડ છે? એક કુમળી મજાની છોકરી મૃત્યુ પામે અને તેના મૃત્યુમાં ધકેલનાર સન્માનિત ચહેરો લઈને દુનિયામાં ફરતો હોય, ઓફિસમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય, કલાકાર હોય, આશ્રમનો અધિપતિ હોય, એને શું નહીં થાય? કારણ કે તે પુરુષ છે. વસુધાનું અંગ અંગ સળગવા લાગ્યું. તેને થયું કે પોતે કંઈક કરવું જોઈએ. પોતાની જવાબદારી ફક્ત ઘર કુટુંબ પ્રત્યે જ નથી, બધી સ્ત્રીઓ પ્રત્યે પોતાની જવાબદારી છે. બધી સ્ત્રીઓને થતા અન્યાય માટે, સહેવા પડતા દુઃખ માટે, સમગ્ર જીવન માટે પણ તેની જવાબદારી છે. આ અન્યાય વિશે હું શું કરું? હું શું કરી શકું? તેણે આકાશ તરફ જોઈને પૂછ્યું. હું એકલી કાંઈ ન કરી શકું, પણ અમે સાથે મળીને કરી શકીએ. મનુષ્યે સંબંધ દ્વારા પોતે જે હોય તેનાથી કંઈક વધારે થતા રહેવું જોઈએ. પણ આ સ્ત્રી તો સંબંધમાં પોતે હોય તેના કરતાં ઓછી થતી જાય છે અને આ ઓછા થવાને જ તેની લાયકાત ગણવામાં આવે છે. સંબંધ વગર જીવન જ નથી. જીવન એટલે જ સંબંધ. શા માટે સંબંધો એવા ન હોય કે બધાને એમાં હસે ખીલે, ક્ષણિકતાનો આ બાગ આનંદના ફૂલોથી ભરી દે? વ્યોમેશ આવ્યો ને તેણે વસુધાને અગાસીમાં આંટા મારતી જોઈ. રસોડું ઠંડુ હતું. છોકરાઓ પોતાની મેળે ખૂણામાં વાંચતા હતા. ચા બની નહોતી. નમી પડેલા સૂર્યના લાલ કેસરી અજવાળામાં વસુધાનો ચહેરો ખૂબ તેજસ્વી લાગ્યો.
આ વાક્ય છે ને કુન્નિકાબેને એટલા માટે ઉમેર્યું છે કારણ કે વસુધા ઝળકી રહી છે અત્યારે, સળગી નથી રહી. આમાં લખ્યું છે કે વસુધાનું અંગ અંગ સળગવા લાગ્યું, પણ મને નથી લાગતું વસુધા ઝળકી રહી છે. હવે એની અંદરના ચક્રો બધા છે ને એક્ટિવ થઈ ગયા છે. જ્યારે છે ને તમે સાત્વિક વિચારો કરો ને, મારી મમ્મી હંમેશા મને કહે કે જ્યારે તમે સાત્વિક વિચારો કરો ને ત્યારે તમારામાં તેજ આવે. તમારામાં તેજ આવે એટલે શક્તિમાનમાં આવતું તો એવું તેજ ના આવે, પણ તમે ખીલવા લાગો, તમને જોઈને લોકો અભિભૂત થઈ જાય, 5% અભિભૂત થઈ જાય, એકદમ ચોંકી ન જાય. હું એવી રીતે નથી કહેતી, અનરિયાલિસ્ટિક સિનારીઓ નથી બનાવતી, હું ખરેખર કહું છું કે અમુક લોકોને તમે જુઓ ને એટલે તમને એમ થાય કે યાર ના, આનામાં તેજ છે, આ કોન્ફિડન્ટ છે, આને પલ્લે પડાય નહીં, આને બહુ કહેવાય નહીં, આને માનથી બોલાવવું પડશે, આને સન્માન આપવું પડશે, અંદરથી આપણને ઈચ્છા થાય. પછી કોઈ કોન્ફિડન્ટ ના હોય એવા માણસને મળો ને એટલે તમને એમ થાય કે હા ભાઈ, આ તો ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લઈએ આપણે. એ વિચારો છે, ઓરા છે આપણી. તો એમાં જે આ વસુધાની ઓરા છે ને એકદમ તેજસ્વી થઈ ગઈ છે. એમાં વ્યોમેશ અને ફૈબા પણ કાંઈ બોલી શકતા નથી, નથી છોકરાઓ કંઈ ઓપોઝ કરી શકતા, નથી કોઈ જીદ કરી રહ્યું વસુધા સામે. બસ વસુધા પોતાના તેજમાં ઝળકી રહી છે. હું આગળ વાંચું છું. નમી પડેલા સૂર્યના લાલ કેસરી અજવાળામાં વસુધાનો ચહેરો ખૂબ તેજસ્વી લાગ્યો. વ્યોમેશ બારણા પાસે ઊભો રહ્યો. વસુધાનું ધ્યાન ગયું નહીં, તે પોતાના વિચારોમાં પૂરેપૂરી ડૂબી ગઈ હતી. માણસે ઉગવું જોઈએ. વૃક્ષ જે સ્વાભાવિકતાથી સૂર્ય ભણી ઉગે તે રીતે ઉગવું જોઈએ. પોતાની સીમાઓમાંથી બહાર નીકળવું જોઈએ. નવા રસ્તા અને નવી ગલીઓમાં, નવા વિચારો અને વિશાળ અનુભૂતિઓમાં, દૂરના મેદાનો અને હિમાલયના પહાડોમાં ભ્રમણ કરવું જોઈએ. અચાનક હિમાલયના નામ સાથે આદિત્ય યાદ આવ્યો. આદિત્ય યાર મિત્રો, જે વસુધાના પિયરમાં એનો નાનપણનો મિત્ર હતો, જે મામાના ઘરે રહેવા આવતો હતો, વસુધાને સાથે વાતો કરતો હતો નાનપણમાં, એટલે કે લગ્ન પહેલાં, જ્યારે વસુધા 18 વર્ષની હતી, જ્યારે એના લગ્ન થયા હતા ત્યારે. અને આદિત્ય આવન જાવન કરતો હતો. આદિત્ય સાથે ઉનાળાના વેકેશનમાં કદાચ વસુધા મોટી થઈ હોય એ વાળો ભાઈબંધ હતો આદિત્ય. અને આદિત્ય હંમેશા હિમાલયની વાતો કરતો હતો. એ આદિત્ય જે વસુધાને એની ભાઈબંધી ગમતી હતી એ આદિત્ય. હજી અહીંયા કુન્નિકાબેને લખ્યું નથી કે આદિત્ય અને વસુધા એકબીજાને ગમતા હતા, કાં તો વસુધાને મન આદિત્ય ક્રશ હતો. ક્રશ શબ્દ તો કુન્નિકાબેનને ક્યાંથી ખબર હોય મિત્રો, એને તો ભાઈબંધ કીધો છે કુન્નિકાબેને. હું વાંચું છું. શું કરતો હશે, ક્યાં હશે? જ્યાં હશે ત્યાં મુક્ત હશે, ઉગતો હશે. ચીલાચાલુ નિશ્ચિંતતાના પિંજરામાં પુરાય એવો જીવ નહોતો. કદાચ મને એવું લાગે છે કે વસુધાને આ આદિત્યની ઈર્ષ્યા થતી હશે. એકાએક એને મળવાનું મન થઈ આવ્યું. વસુધા, એણે પોતાનું નામ સાંભળ્યું. એ સાંભળ્યા પછી શું કરવું જોઈએ તેની તેને ખબર પડી નહીં. તેને લાગ્યું કે પોતે સાંજના પ્રકાશમાં ઓગળી રહી છે.
વસુધા, હું તને બોલાવું છું, સંભળાતું નથી? વસુધાએ ડોક ફેરવી. કોના અવાજના આંદોલનો પોતાના કાન પર અથડાતા હતા તે થોભી ગઈ. તેણે સામે જોયું. કોઈક ઊભું હતું. પોતે તેને ઓળખતી નથી. વ્યોમેશ આગળ આવી તેને ખભેથી હલાવી. વસુધા, તને કંઈ થાય છે? વસુધાએ શૂન્ય આંખે તેની સામે જોયું. વ્યોમેશ જરા વ્યગ્ર થઈ ગયો. હાથ વડે વસુધાને દોરીને અંદર લઈ ગયો. પલંગ પર બેસાડી. વસુધા ઊંધા મોંએ ગાદલા પર પડી. રુદનથી તેનો આખો દેહ ધ્રુજી રહ્યો. વ્યોમેશને કાંઈ સમજ પડી નહીં. વસુધા, વસુધા ડીપ થિંકિંગમાં ઘૂસી ગઈ છે. પોતાના ચક્રો એક્ટિવેટ થઈ ગયા છે એટલે એ જરાક ધ્રુજી રહી છે. બીજે દિવસે તેનું મન શાંત હતું. બધો ઉદ્વેગ ચાલ્યો ગયો હતો. તેને થયું હજી એક નવા રસ્તા પર ચાલવાનું છે. એ હરિયાળો ઘટાછાયો રસ્તો હશે કે બળબડતો કાંટાવાળો ક્ષિતિજમાં ખોવાઈ જતો રસ્તો હશે તેની ખબર નથી. વાસંતી અને લલિતા સાથ આપશે. વાસંતી સંગીત શીખવા જશે જ. લલિતાને સંસ્કૃત સાહિત્ય માટે ખૂબ પ્રેમ હતો. પ્રકૃતિ માટે પ્રેમ હતો. વાલ્મીકીથી માંડી કાલિદાસ સુધીના મહાકવિઓનો ઊંડાણથી અભ્યાસ કરી તેને બતાવવું હતું કે પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે જે એક સૂક્ષ્મ અને સંવાદી નિયમન ચાલે છે એ જ સંવાદ અને સહકાર સમગ્ર જીવનના મૂળમાં છે. આજે બધા ભલે એકમેકને હાસ્ય કરીને જીવન જીવતા હોય. જેટલું થઈ શકશે એની એને કંઈ ખબર નહોતી, પણ એક નવી કેડી કંડારવાનું મન હતું. લલિતા ભણશે, સંસ્કૃતના પંડિતો પાસેથી માર્ગદર્શન મેળવશે. અને હું? હું તો એક સામાન્ય સ્ત્રી છું. હું શું કરીશ? વ્યોમેશથી ભય ન પામવો એ મારી શરૂઆત હોઈ શકે. તેનું મન હળવું થયું. આશાને તેણે કહ્યું કે તારું બલિદાન કદાચ અમને જગાડવા માટે છે. અમે અમારી ફરજ બજાવશું. હવે ઝૂકેલા નહીં રહીએ, ટટ્ટાર થઈને ચાલીશું. ઘરમાં સંવાદ રચવો પડશે તો તે અમારી આધીનતા પર નહીં, પરસ્પર સહકાર અને સમાનતા પર રચવો પડશે. તેને સુમિત્રા યાદ આવી. તેણે ક્યાંક મશાલ પેટાવી હશે. ઓલું જે કહેવાય ને કે એક યુદ્ધ ચાલુ થઈ ગયું છે વસુધાને. ખબર નહીં કોની સામે લડવાનું છે, પણ લડવાનું છે. એવું યુદ્ધ છે આ વસુધાનું. આગળ વાંચું છું. તેણે રસોડામાં આવી ઝડપથી કામ કરવા માંડ્યું. વિચારના વેગને ઠંડો પાડવા કંઈક શરીર શ્રમનું કામ કરવું જોઈએ. આ પણ એક સરસ વાક્ય છે. કુન્નિકાબેન બરાબર કહે છે અને હું પણ ઘણીવાર કહું છું કે વિચારના વેગને ઠંડો પાડવા કંઈક શરીર શ્રમનું કામ કરવું જોઈએ. આપણે એમ કેમ કહીએ છીએ કે તમે જ્યારે બહુ જ ઓવરથિંકિંગ કરતા હોય, તમે બહુ ડિપ્રેસ હોય, તમારા વિચારો ઊભા જ ન રહેતા હોય ત્યારે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ. કેમ એવું કે છે? કેમ કે એવું છે, આપણા શાસ્ત્રોમાં પણ કદાચ લખેલું હશે.
રસોડાની ભોંય ગંદી હતી. તેણે સાબુનું પાણી નાખી બ્રશ વડે ભોંય સાફ કરવા માંડી. કામ કરવાનો આનંદ હતો. કામથી શરીર હળવું થતું લાગ્યું. બારણા પર ઘંટડી વાગી. બ્રશ પડતું મૂકી તે ઊભી થઈ. તારવાળો હતો. તાર પર પોતાનું નામ વાંચતા તે ચમકી. કોનો તાર હશે? આશંકાથી ધ્રુજતા તેણે તાર ખોલ્યો. ભાઈનો તાર હતો. મા ખૂબ માંદી હતી. તરત ને તરત નીકળી આવવા કહ્યું હતું. વસુધાને છે ને મિત્રો, એક પછી એક ફટકા પડી રહ્યા છે અને વસુધા આ ફટકાથી સ્ટ્રોંગ બની રહી છે. જ્યારે એકદમ ખભા નીચા હોય એવી સ્ત્રી જ્યારે ઊંચા ખભા રાખી માથું ઉપર કરી અને ઊભી રહેવાનું શીખે ને, એમાં પણ એને થોડું કષ્ટ પડતું હોય છે. આટલી નાની ક્રિયામાં પણ કષ્ટ પડે છે. આ કષ્ટ વસુધાના ભાગમાં હવે દેખાઈ રહ્યો છે. તેણે ઘડિયાળમાં જોયું, 4 વાગ્યા હતા. 5:30ની ગાડી હતી. ઝડપથી જાઉં તો પકડી શકાશે. અને બેગમાં એક ઝટપટ કપડાં ભરવા માંડ્યા. મન ફફડી રહ્યું, માને કંઈ નહીં થાય, માને કંઈ નહીં થાય. ફૈબાએ તેને બેગ ભરતી જોઈ. શું કરે છે વસુધા? મારી મા માંદી છે, તાર આવ્યો છે, 5:30ની ગાડી પકડીશ તો સવારે પહોંચી જઈશ. બોલતા બોલતા તેનો અવાજ ભાંગી ગયો. ફૈબાએ તેમની ઝીણી આંખો પટપટાવી. પણ વ્યોમેશને તો આવવા દે. એક સ્ત્રી એક સ્ત્રીની દુશ્મન હોય છે, એ વાત એકદમ સાચી છે. આ ફૈબા તો ભાઈ ફૈબા છે. એમના આવતા સુધી રોકાઈ જાઓ તો ગાડી ઉપડી જાય. તેણે રસોડામાં આવીને બ્રશ ઉચક્યું. પાણી નાખવા તે બાલદી લેવા જતી હતી ત્યાં ફૈબા પાછળ પાછળ આવ્યા. પણ વ્યોમેશને પૂછ્યા વગર તું કેવી રીતે જઈ શકે? વસુધાએ બહુ મહેનતે ગુસ્સાને કાબૂમાં રાખ્યો. તમે એમને કહી દેજો, મને હવે વખત નથી. અરે પણ એમ તો કંઈ જવાય? ફૈબા તેની નજીક જવા ગયા અને ધડામ કરતા સાબુના પાણીવાળી ફરસ પરથી લપસ્યા. એમણે ચીસ પાડી. વસુધાએ દોડીને તેમના બેઠા કરવાનો પ્રયત્ન કર્યો, પણ ફૈબાનું શરીર વજનદાર હતું. તે એમને બેઠા કરી શકી નહીં. ફૈબા મોટે મોટેથી કણસવા લાગ્યા. વસુધાને પોતાના પર ચીડ ચડી. નકામી સાબુના પાણીથી રસોડું ધોવા બેઠી હતી યાર. Vasudha, I can feel you. બાપ રે. ફૈબા દુઃખના માર્યા ચીસો પાડતા હતા. ફ્રેક્ચર થયું હશે. વસુધાએ નીચે ઉતરીને પબ્લિક ટેલિફોનમાંથી વ્યોમેશને ફોન લગાડ્યો. વ્યોમેશ આવ્યો અને ફૈબાને હોસ્પિટલ લઈ ગયા ત્યારે 5:30 વાગી ગયા હતા. વસુધાએ તાર હાથમાં લીધો, ખોલ્યો, ફરી વાંચ્યો. એના અક્ષરો માની આંખો બની તેને નિરખી રહ્યા. યાર, વસુધાની મા બીમાર છે, તમે સમજો છો? એવું બની ન શકે કે વ્યોમેશ અને ફૈબાનું ધ્યાન રાખીને વસુધાને એની મા પાસે મોકલી દેવાય? એવું કેમ ન બની શકે મિત્રો? ફૈબા પાસે કહેવા રહેવાની કોઈના રહેવાની સગવડ કરી 2 દિવસ તે ગામ ગઈ. અચ્છા, ગામ ગઈ ત્યારે માની ચિત્તાને ઠરી ગયાને 4 કલાક થયા હતા. બે જ વાક્ય લખ્યા છે હો કુન્દનિકાબેને, બે જ વાક્ય લખ્યા છે.
ફૈબા પાસે કોઈને રહેવાની સગવડ કરી 2 દિવસ પછી તે ગામ ગઈ. ત્યારે એવી સગવડ નહોતી મિત્રો કે તમે ફટાફટ વોટ્સઅપમાં વિડીયો કોલ કરીને તમે જોઈ શકો માનું મોઢું, એવી કોઈ સગવડ નહોતી. પણ ફૈબાના સ્વભાવ અને આ એક ઘટનાના લીધે એની માની ચિત્તાને ઠરી ગયા અને 4 કલાક થઈ ગયા હતા. વસુધાની મા ગુજરી ગઈ છે. મને બહુ દુઃખ થાય છે આ જાણીને. હું બહુ જ ઢીલી થઈ ગઈ છું, પણ વાર્તા છે મિત્રો, તમે શું કરવા ઢીલા થાવ છો? હવે આપણે 17મું ચેપ્ટર વાંચીશું ને, વસુધાના જીવનમાં હવે જે ઠક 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 પેલા જે ટકોરા વાગી રહ્યા છે ને, જે ખિલ્લા ઠોકાઈ રહ્યા છે ને, એનાથી એ ઘડાઈ રહી છે, સ્ટ્રોંગ બની રહી છે, પિત્તળમાંથી લોખંડની બની રહી છે ને ગમે ત્યારે સોનું ઝળકી ઉઠવાનું છે. તો આ વસુધાની વાર્તા હતી. વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં બાય કુન્દનિકા કાપડિયા. Bye bye.